વાત કરીએ આગળ, પોરબંદરનો ખારો ડેમ ઓવરફ્લો થયો. કુતિયાણાના ઘેડના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો તેની સાથે સાથે દ્વારકા પંથક કે ત્યાં પણ ખૂબ વરસાદ છે. પોરબંદરનો ખારો ડેમ કે જે ઓવરફ્લો થયો છે. મહત્વનું છે કે વધુ પાણીની આવકને કારણે ડેમ ઓવરફ્લો થયો, નવા નીરની આવક થઈ છે. કુતિયાણાના ઘેડના 8 ગામોને હાલ તો એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નાગેશ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી નાગેશ, શું પરિસ્થિતિ છે હાલ કુતિયાણામાં?
વાત કરીએ તો કુતિયાણા ગઈ રાતથી મોડી રાતથી અનરાધાર વરસાદ વરી રહ્યો છે. કુતિયાણાના 45 જેટલા ગામડાઓ છે, એ ગામડાઓમાં અનરાધાર વરસાદના હિસાબે અત્યાર સુધીમાં 8 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને કુતિયાણા શહેરની અંદર અને આસપાસના ગામડામાં તરબોળ પાણી જોવા મળી રહ્યું છે. સાથે વાત કરીએ તો પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પણ અત્યારે બંધ કરવો પડે એવી ફરજ નિભાવી છે, કારણ કે સતત વરસાદ વરસી રહ્યો છે અને ખેતરોના પાણી છે એ રોડ ઉપર ફરી વળ્યા છે. અને ઘેડ વિસ્તારની વાત કરીએ તો ઘેડ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.